હેલો ફ્રેન્ડ્સ, શું હાલચાલ છે? એકદમ મજામાં હશો? તો આજે આપણે આંબા હળદર લઈને આવી ગયા છીએ અને આંબા હળદર અત્યારે માર્કેટમાં ખૂબ જ સસ્તી અને સારી મળી રહી છે અને શિયાળાની સિઝનમાં તો આંબા હળદર જરૂરથી ખાવી જોઈએ, તેનાથી ખૂબ જ લાભ થાય છે આપણા શરીરમાં. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ આસાનીથી ને માત્ર 5 જ મિનિટમાં તૈયાર થઈ જાય છે આ આંબા હળદરની રેસીપી. તો અહીંયા મેં 250 ગ્રામ જેટલી આંબા હળદર લીધી છે. તમે એક સાથે 500 ગ્રામ પણ લઈ શકો છો. તો અહીંયા મેં બીજી 2 પીળી પણ લીધી છે. તમે એકલી આંબા હળદર પણ લઈ શકો છો. અહીંયા મેં અત્યારે 2 મિક્સમાં લીધી છે. તો સૌથી પહેલાં આપણે આંબા હળદરને ધોઈ લેવાની છે. ધોઈને આપણે આ રીતે કોઈપણ એક કોટન કપડામાં અથવા નેપકિનમાં સારી રીતે લૂછી લેવાની છે અને એકદમ કોરી કરી લેવાની છે. આ રીતે આપણે હલ્દી લૂછાઈ જાય પછી આને પંખા નીચે 2 મિનિટ સુધી તમારે રહેવા દેવાની છે. પછી જ આપણે તેના છિલકા છે તે ઉતારી લેશું. તો અહીંયા હું 250 ગ્રામ જેટલી લાવી છું, બહુ વધારે નથી લાવી, કારણ કે અઠવાડિયે અઠવાડિયે આપણે તાજી તાજી લાવીશું અને આ રીતે બનાવીશું. માત્ર 5 જ મિનિટમાં બની જાય છે, એટલા માટે એકસાથે કિલો કિલો લાવવાની કંઈ જરૂર નથી. હા, જો તમારી મોટી ફેમિલી હોય તો તમે 500ની એકસાથે બનાવી શકો છો, 500 હળદરનું. તો આને આપણે આથેલી હળદર પણ કહેવાય છે, પણ બિલકુલ કાળી ના પડે તેવી ટ્રીક સાથે આપણે બનાવી રહ્યા છીએ. જો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે તેના છિલકા છે તે ઉતારી લીધા છે અને આગળ પાછળનો ભાગ છે તેને થોડો કટિંગ કરી લેવાનો છે. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો નવી નવી રેસીપી જોવા માટે, અને બાજુમાં રહેલું બેલ આઇકનની ઘંટી પણ દબાવી લેજો, જેથી મારા દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને હા ફ્રેન્ડ્સ, આ વિડીયો જો તમને ગમે તો લાઈક કરજો અને હાઈપ કરજો. તો આ રીતે તમે નાના મોટા ટુકડા રાખી શકો છો અને આ રીતે જ આપણે કટિંગ કરવાની છે. તો અહીંયા હું ચિપ્સમાં કટિંગ કરી રહી છું. તમે થોડી મોટી ચિપ્સ પણ રાખી શકો છો અને નાની પણ રાખી શકો છો. તો આ રીતે ફટાફટ કટિંગ થઈ જાય છે, બિલકુલ નથી વાર લાગતી. અને હળદર ખાવાના ખૂબ જ ફાયદા હોય છે ફ્રેન્ડ્સ. શિયાળામાં હળદર ખાવી જોઈએ. લીલી હળદર બહુ જ સારી હોય છે. તમે વ્હાઈટ પણ ખાઈ શકો છો અને પીળી પણ ખાઈ શકો છો. અહીંયા અત્યારે મેં 2 હળદર લીધી છે, પણ જે વ્હાઈટ હળદર છે તે તમને એકદમ કેરી ખાતા હોય તેવો જ ટેસ્ટ આવશે. તો વ્હાઈટ હળદર ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે અને ખાવાની પણ બહુ મજા આવે છે. હવે આપણે એક લીંબુ લેશું. લીંબુનો રસ આપણે આમાં એડ કરવાનો છે. ક્વોન્ટિટી પ્રમાણે તમારે લીંબુ આમાં એડ કરવાનું રહેશે. જો વધારે ક્વોન્ટિટી હોય તો તમારે 2 લીંબુ એડ કરવાના છે. તો 250 ગ્રામ હળદરમાં આપણે એક લીંબુનો રસ એડ કરશું. તો સૌથી પહેલાં આપણે નમક એડ કરી લેશું 2 ચમચી જેટલું.
નમક એડ કરીને પછી જ આપણે લીંબુનો રસ એડ કરવાનો છે. લીંબુથી થોડી ખટાશ આવે છે અને આપણી હળદર છે તે બગડતી નથી, લાંબા સમય સુધી સારી રહે છે અને કેરી જેવું જ ફિલિંગ આવશે તમે જ્યારે આંબા હળદર ખાશો ત્યારે. વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ્સ, અને આગળ શેર પણ જરૂરથી કરી લેજો. અને વિડીયો ક્યાંથી જુઓ છો, કઈ સિટીમાંથી જુઓ છો, કયા ગામમાંથી જુઓ છો તે પણ કમેન્ટમાં ચોક્કસથી લખજો, જેથી હું તમને બધાને thank you પણ કહી શકું. લીંબુ અને મીઠું એડ કર્યા પછી આપણે આ રીતે બરાબર મિક્સ કરી લેવાનું છે. જુઓ ફ્રેન્ડ્સ, આ રીતે તમે તાજી તાજી પણ ખાઈ શકો છો, બહુ જ સરસ લાગે છે. આની અંદર આપણે બીજું કંઈ પણ વસ્તુ એડ નથી કરવાની, માત્ર લીંબુ અને મીઠું જ એડ કરવાનું છે. અહીંયા આપણે કાચની બરણી છે તેને ધોઈને એકદમ સૂકવી લીધી છે, તેમાં આપણે ભરી લેશું, જેથી લાંબા સમય સુધી આને સ્ટોર પણ કરી શકાય. તો અત્યારે મેં મોટી બરણી લીધી છે, મારે નાની બરણી બિલકુલ ખાલી નથી એટલા માટે મેં મોટી બરણી લીધી છે. અને તમારે જો વધારે ઓછી બનાવવી હોય એ પ્રમાણે તમે બરણી લઈ શકો છો. તો કાચની બરણીમાં જ ભરજો ફ્રેન્ડ્સ, તો જ લાંબા સમય સુધી સારી રહે છે. હવે આપણે આને ફ્રીજમાં સ્ટોર કરશું. જ્યારે પણ આપણે જમવા બેસીએ ત્યારે આપણે આના ફ્રીજમાંથી બહાર કાઢી લેશું. 1 કલાક પહેલાં કાઢી લેવાની, જેથી ઠંડી ના રહે. આ રીતે આપણે ઢક્કન બંધ કરી દઈશું અને ફ્રીજમાં મૂકી દેવાની છે. ફ્રીજમાં સ્ટોર કરીએ જેથી બિલકુલ કાળી નહીં પડે અને એકદમ તાજી તાજી જ રહેશે. તો માત્ર 5 જ મિનિટમાં આ હળદરની રેસીપી આપણે બનાવીને તૈયાર કરી લીધી છે ફ્રેન્ડ્સ. તમને આ વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટમાં ચોક્કસથી લખજો અને એકવાર ચોક્કસથી બનાવજો. માત્ર 5 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. અને આગળ તમારા સગા સંબંધીમાં પણ શેર કરજો, જેથી એ લોકો પણ આ રીતે આથેલી હળદર બનાવે અને શિયાળાની સિઝનમાં આ હળદર ખાવી જોઈએ ફ્રેન્ડ્સ. આવજો, જય માતાજી.